જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1 જુલાઈને સોમવારના રોજ વરસાદી માહોલના કારણે બધી જ જણસીમાં આવક ઓછી રહેલી છે. જીરાની આવક જોઈએ તો આજે 400થી 500 ગુણી આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
લાઈન પકડાઈ ગઈ છે.
5382 રૂપિયા મીડિયમ સુપરમાલ.
છત્રી 54 છત્રી. આવું આવું, એક જ મિનિટ.
5436 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
54 ને
5484 રૂપિયા સુપરમાલ.
54 70 સીધી.
5470 રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો. જીરુવાળા ખેડૂતભાઈ ઉમંગભાઈ કમળાપુર.
સારું છે. એને પૂછો, એને પૂછો. મને જોઈ એક દરે જવાબદારી નવું ન જોગતા આપણું નો હોય. હા, આ શારે ઘરના જીરા છે.
નાખ રૂપિયા.
કેટલા ને?
5150 રૂપિયા મીડિયમ માલ.
2000 32 40 50 53 80, 1, 2, 54, 1, 2, 3, 4, 3, 54, 3.
સારું છે કાકા.
4, 5, 8, 12, 14, 18, 20, 22, 24, 25, 50, 52, 58, 54, 58, 59, 60, 61, 62, 64, 70, 71, 54, 71.
59. જવા દે.
5471 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
53,
સન ઓફ જમના માલો.
40, 53, 40.
5348 રૂપિયા મીડિયમ ટાઈપ, મીડિયમ સુપરમાલ.
નામ આપ્યું ચોપન.
રાહુલભાઈ,
હું નહીં બોલું. 5400, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 23, 31, 32, 34, 44, 45, 54, 44, 44. અંબિકા, હાલો આગળ વધો.
5444 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4900 રૂપિયાથી લઈને 5485 રૂપિયા સુધી રહેલું છે.